કાંઠા વિભાગ સહકારી ખાંડ ઉદ્યોગ મંડળી લિમિટેડના ખેડૂતો કલેક્ટર કચેરી પહોંચ્યા કલેક્ટર અને જિલ્લા રજિસ્ટ્રારને કરી લેખિતમાં રજૂઆત ઓગણસિત્તેર હજાર ટન શેરડી કાંઠા સુગર ફેક્ટરીમાં ખેડૂતોએ આપી છે તે પૈકી એક પણ ખેડૂતોને શેરડીના પૈસા મળ્યા નથી અનેક રજૂઆતો છતાં પૈસા મળ્યા નથી છેવટે ખેડૂતો કલેક્ટર કચેરીએ પહોંચ્યા બીજી તરફ નાણાકીય વિભાગને લઈને કાંઠા શુગર ફેક્ટરીના ચેરમેન ડિરેક્ટરોએ આપ્યા છે રાજીનામા હાલ માત્ર ત્રણ ડિરેક્ટરો કાર્યરત છે તેઓ પણ ખેડૂતોને યોગ્ય જવાબ ન આપતા હોવાનો આક્ષેપ

જે કૌભાંડ છે ને એના માટે અમે બંગલ પૂકાડેલો ત્રણ ડિરેક્ટરો મનહર પટેલ સતીષ માસ્તર અને કાંતિ પટેલ જ્યારે ચાલુ સિઝનમાં કિરીટભાઈ પ્રમુખ તરીકે રાજીનામું આપીને ખસી જવા માંગતા હતા અમે બધા ડિરેક્ટરોએ ભેગા થઈને રાજીનામું ના મંજૂર કર્યું માંડી આ સાહેબ રજિસ્ટર બી પોતે આવીને ક્યારે રાજીનામું આવી રીતે મંજૂર નહીં થાય અમે રાજીનામું મા ના મંજૂર કરે અમે પ્રશ્ન કર્યો કે બાહઠ હજાર ટન ચાલુ સિઝનમાં શેતી આવી હવે ખેડૂતો જે શેરડી નાખે પછી મહિનામાં એને હપ્તો ચૂકવવાનો આવે છે તેની બદલે એક પૈસો કોઈ હેતુને ચૂકવો નહીં હજાર ટન જે હતું એ લોકોનું થાપણ હતી આમ તેમ એ કરીને બાહ હજાર ટનનો શેરડીનો હિસાબ થઈ ગયો કોઈ જનરલમાં કોઈ મિટિંગમાં કોઈ સાંભળો અમને નથી ક્યાં પૈસા ગયા એ અમને આજની તારીખે બી ખબર નથી હવે બિચારા છે બાઠ હજાર છે તો કોઈ બધા એકદમ ગર્ભ શ્રીમંતો નથી મેં હે લાવીને હેર ખાવાવાળા ખેડૂતો હવે આજે એ છોકરાઓનું ભવિષ્ય ભણતરની ફી કે દવાખાનાની ફી અમુક ખેડૂતો તો ફાઇલ લઈને આવેલા છે

તો કસ્ટોડિયન કમિટી નીમાં કસ્ટોડિયન કમિટી નીમાં એક આગળ કાર્યવાહી ચાલે અને ખેડૂતને પૈસા તાત્કાલિક મળે એવા છે લગભગ સાડી નાખી દે અને ખેડૂત છે અમે રાજીનામો માંગવા જ આવેલા છે આજે આ બે ડિરેક્ટર રાજીનામા નહીં આપતા કારણ કે એમાં ભાજપ કોંગ્રેસ ની પાર્ટી છે એમાં બધો ખેડૂતો ગુજવાય છે